વીરનારમાં દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં સેનેટ સિન્ડિકેટના માળખાનું વિસર્જન રાજ્ય સરકારે પબ્લિક યુનિવર્સિટી બિલને અમલી કર્યા બાદ રાજ્યની તમામ યુનિવર્સિટીના વહીવટી માળખા પ્રણાલીમાં મોટા ફેરફારના ભણકારા વાગી રહ્યા હતા ત્યારે મંગળવારે મોડી સાંજે સત્તાવાર જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું યુનિવર્સિટીમાં સેનેટ સિન્ડિકેટના માળખાનું વિસર્જન કરવામાં આવ્યું યુનિવર્સિટીએ એક્ઝિક્યુટીવ કાઉન્સિલની કરેલી જાહેરાતમાં બાર સભ્યો છે બે હજાર ત્રેવીસ લાગુ પડવાથી સાઠ વર્ષ જૂની જે વ્યવસ્થા હતી એ દૂર કરવામાં આવી છે અને આ બિલ અંતર્ગત બોર્ડ ઓફ મેનેજમેન્ટ અને એક્ઝિક્યુટિવ કાઉન્સિલની રચના કરી દેવાઈ છે જેની અંદર વિવિધ પ્રકારની કેટેગરી વિભાગીય વડાશ્રીઓ શિક્ષક શિક્ષકશ્રીઓ સમાજના શ્રેષ્ઠીઓની નિમણૂંક કરવામાં આવી છે ડોક્ટર અપૂર્વ દેસાઈજી ડૉક્ટર કેસી પોરિયાજી ડૉક્ટર રાજેન્દ્ર પટેલજી ડૉક્ટર જયદીપજી ચૌધરીજી ડૉક્ટર મનીષાબેન પાનવાલાજી ડોક્ટર ઢીમ્મરજી અને સમાજના અતિ આદરણીય પ્રતિષ્ઠિત નાગરિકોમાં આદરણીય શ્રી સંજયભાઈ લાપસીવાલાજી આદરણીય શ્રી ડોકટર કેતનભાઈ દેસાઈજી ડૉક્ટર મહેન્દ્રસિંહ ચૌહાણજી ડોક્ટર કશ્યપ શિખર રચ્યાજી અને સીએ એ સિંઘવી જેવા સમાજના નાગરિકોની અને ડોક્ટર પારુલબેન વડગામાની આ પસંદગી સમિતિમાં નિમણૂક કરવામાં આવી છે